ઊંઝા ખાતે મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ વડનગર ઊંઝા શાખા દ્વારા સ્વજય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ વડનગર ઊંઝા શાખા દ્વારા સ્વજય પટેલ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ ગયો, જેને લક્ષ્ય રાખીને નીકળેલ છે તે ચોક્કસ લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. દિવ્યાંગ પોતે શારીરિક તકલીફ હોય પણ મનથી દિવ્યાંગ હોતા નથી અને ક્રિકેટ ટુર્નામેન્ટ તથા અનેકે દિવ્યાંગોના તહેવારોથી દિવ્યાંગોને મન સુસુપ્ત આંતરિક શક્તિ બહાર કાઢીને માનવ સમુદાયને પ્રેરણા મળે છે તેવી વાત કરી હતી. અમદાવાદથી આવેલા ક્રિકેટ ટીમ ફાઇનલમાં જીતી હતી અને ઇનામ પણ મેળવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 5 ટીમોએ ભાગ લીધો હતો. તેમાં ફાઇનલ મેચમાં અમદાવાદની ટીમ જીત થઈ હતી. આ પ્રસંગે મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ વડનગર ઊંઝા શાખાના મંત્રી ભરતજી વી ઠાકોર, હિતેશ ખત્રી, પ્રમુખ જેઠાભાઈ એચ પટેલ, ઉપપ્રમુખ કનુભાઈ પટેલ, સહમંત્રી સુરેશભાઈ મકવાણા તથા કાર્યકર્તાઓ જીગર જે પટેલ, સહકાર્યકર ઊંઝા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ Dikshit Patel, Gujarat fair price shop association મહામંત્રી અલ્પેશ શાહ, સુનીતા શિવકુમાર અગ્રવાલ, પ્રમુખ મહિલા અગ્રવાલ સમાજ, સુમન વિવેક અગ્રવાલ, ઉપપ્રમુખ મહિલા અગ્રવાલ સમાજ, આનંદ અગ્રવાલ, પ્રમુખ અગ્રવાલ સમાજ, અજય અગ્રવાલ, ઉપપ્રમુખ અગ્રવાલ સમાજ. આ કાર્યક્રમમાં સંયોજક દાતા પટેલ કનુએ, મધુબેન કે પટેલ, જાગૃતિ ડી પટેલ કોલવાડા, ગેરરીતા ઉદ્ઘોષક નિરંજન આર તલાટી અને દૂર દૂરથી પધારેલ તમામ સંસ્થાઓના પ્રતિનિધિ અને ક્રિકેટ ટુર્નામેન્ટ રમાનારા ખેલાડીઓએ હાજર રહીને આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળતાપૂર્વક કાર્યક્રમ બનાવ્યો હતો. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.